તત્સત પરમાત્માય નમઃ. હવે આગળ એવું છે કે ગમે તેનો કોઈનો એવો પ્રશ્ન હોય કે આ કિંમત અને મૂલ્ય એમાં ફેર હું, મૂલ્ય અને કિંમત બે એક ના કહેવાય, બેમાં ફેર હું, તો એમાં વિચાર કરવા જેવો છે. કારણ કે મૂલ્ય અને કિંમત એમાં પૂરેપૂરો ફેર છે. જો વાતને સમજીએ અને એ બાજુ ધ્યાન દોરીએ તો, હા, કારણ કે આપણા મહાપુરુષોએ કીધું કે વચને વર્યા એ વિશ્વથી ન્યારા, પૂજાયા થઈ પ્રગટ દેવ, રામ કૃષ્ણ જેવા ઝળકે જગતમાં, પુરાણે દાખલો લેવો. કારણ કે જગતની અંદર ઘણી વસ્તુઓ કિંમતી હોય છે, પણ જોવા જઈએ તો એનું કશું મૂલ હોતું નહીં. અને ઘણી વસ્તુઓ એવી મૂલ્યવાન હોય, હા, કે ઘણી વસ્તુઓ એવી મૂલ્યવાન હોય કે તમે એની કોઈ ના કરતા હોય અઢળક કિંમત વસૂલ કરવા તૈયાર થાઓ, પણ પેલો માણસ આપ નહીં, કારણ કે એ વસ્તુ મૂલ્યવાન છે. આમ કિંમતમાં અને મૂલ્યમાં ફેર છે. હમ જે ધનપતિ હોય અગર તો કોઈ પણ રીતે ટકતો હોય, સુખી હોય, એ કિંમતી વસ્તુને ખરીદી શકે, પણ મૂલ્યવાન વસ્તુને મેળવવી એ કોઈક જુદી વાત છે. હા, કે મૂલ્યવાન એ વસ્તુ જ કોઈક અલગ વાત છે. હા, કારણ કે જેમ દાખલો કહીએ કે એક ભાઈ કોઈક વાણિયાની દુકાને બે કિલો ઘી લેવા ગયા, ઘેર મહેમાન આવ્યા છે. હમ એટલે પેલા ભાઈએ શેઠને કીધું કે શેઠ બે કિલો ઘી આપો. હા, એટલે શેઠ ઊભા થઈને એમની જે બે ગાદી ખુરશી હતી બેહવાની ત્યાં આવ્યા અને અને એનું જે સાધન બરણી જેવું લઈ ગયો હતો બે કિલો ઘી લેવા, એ એક ત્રાજવામાં મૂક્યું અને પછી બોલ્યો કે શેઠ ધડો બરાબર કરજો. હા, કે આ બરણીનો અને હમું વજન મૂકીને ધડો બરાબર કરજો, બે સમાન થાય તો ઘીમાં વધઘટ થઈ જાય નહીં. હા, કે ધડો બરાબર કરજો. હવે આનો વ્યવહાર કેવો છે એ શેઠને ખબર જ હતી, ઘણા દાડાનો ગ્રાહક એટલે વ્યવહાર જોવો એવા સાચવતો નહોતો.
એટલે વ્યવહારની ખબર શેઠને હતી, એટલે શેઠ કે ભાઈ અમે પેઢીએ પહેવા દેવા માગતા નહીં, ધડાની તો વાત તમે શું કરો છો? ધડો કરજો એટલે તમને અમે પેઢીએ પહેવા દેવા માગતા નથી, હે તો પછી ધડોની વાત ચો રહી? એમ આપણને કોઈ બોલાવવા, કોઈ આપણું મોઢું જોવા, અગર તો આપણું હોંભળવાય કોઈ રાજી ના હોય અને પછી આપણે ધડા કરાવવા જઈએ તો આપણા ધડા કોઈ કરે નહીં. હા, કારણ કે જેનો વ્યવહાર બિલકુલ નિર્વિકાર અને કોઈ પણ પક્ષપાત રહિતનો એનો વ્યવહાર હોય અને પછી એ પુરુષ ગમે ત્યાં બોલતો હોય તો એનો ધડો કરનારા હોય જેને મૂલ્યવાન કહેવાય. બાકી ગમે તેમ બોલો પણ આપણો ધડો કોઈ ગામમાં ના કરતું હોય, આપણને ભાડીને એક આપણા મહેલાનું કૂતરું જો ગલગલિયો કરીને રાજી ના થતું હોય તો આપણા મનથી ગમે તે આપણે લાગતા હોઈએ, પણ આપણું કોઈ મૂલ્ય નથી, આપણે મૂલ્યવાન નથી એટલે નથી. હા, જેમ એક કોઈ અરબોપતિ હોય, અગર તો રાજા હશે ટૂંકામાં, એ રાજાએ એક અનંતો ઘણી કિંમત ખર્ચીને એક કમળનું ફૂલ બનાવ્યું, અગર તો એક્સ વાય કમળનું, એટલે જેની અંદર અનંત પ્રકારનો એને ઝવેરાતો પણ ગોઠવી, જે હીરા માણેક મોતી કરતન જે આવતું હોય, અને એવું સુશોભિત કમળ લાગે કે ગમે તેવાને આકર્ષી લે. પછી રાજાએ એક એકને પૂછ્યું તો પ્રજાના કોઈ પણ એના બધા જ રાજ્યના કર્મચારીઓ અને આખી પ્રજા બધી જ કહેવા માંડી કે આની એટલી બધી કિંમત છે કે અમે બતાવી શકીએ એમાંય નહીં, આ કિંમતી છે સો ટકા, અને તમે એ રીતે સુખી છો એટલે બસ બનાવી શકો, આવું અનંતો ઘણું કિંમતી. હા, કારણ કે એની જે મિલકત જોવા વાપર્યું હતું કે ખરીદ્યું હતું, બનાવરાયું હતું, એ કિંમત પણ અનંત ઘણી જ હતી જ, એટલે કિંમતી તો હતું જ. છેવટે એને પ્રધાનને પૂછ્યું કે હે પ્રધાન, હવે તમે કહો કે આ કમળનું ફૂલ કિંમતી ખરું કે નહીં? એટલે પ્રધાન કીધું કે જુઓ મહારાજ, હું રાજા, તમે રાજા ખરા, અને તમે મને પ્રધાન માનતા હોય તો હું પ્રધાન નથી. હે કે હું પ્રધાન નથી? તો રાજા કે પ્રધાન નથી તો કોણ છો? કે હું સલાહકાર છું. જ્યારે જ્યારે કોઈ કોઈ પણ જરૂર પડી ત્યારે તમે મને પૂછતા એટલે હું સલાહ આપતો, એટલે હું સલાહકાર છું. હું એવું કહું છું કે આ તમારું બનાવેલું ફૂલ કિંમતી તો ખરું, આખું રાજ્ય કહેશે ને તમે કહો છો, હું એ કહું છું કિંમતી ખરું, પણ મૂલ્યવાન નથી, એવાનું કોઈ મૂલ્ય નથી. રાજા વિચારમાં પડ્યો કે આ કિંમતમાં મૂલ્યમાં શું ફેર? તો પ્રધાને પ્રધાનને કીધું કે પ્રધાન, કિંમતમાં મૂલ્યમાં શું ફેર? તો પ્રધાન એક કાચની શીશીમાં બે ત્રણ માખીઓ પૂરીને લઈ ગયો હતો, મધમાખીઓ જેવી, અને છૂટી કરી દીધી. ઉડી એવી જઈ તો ખરી, પણ એક મિનિટ કમળના કિંમતી ફૂલ ઉપર બેઠી જ નહીં, અને બાજુમાં પ્રાકૃતિક સૌંદર્ય રીતે જે કુદરતી ફૂલ હતું ત્યાં જઈને બેસી જઈ. તરત પ્રધાન બોલ્યો કે બોલો મહારાજ, આ કિંમતી છે પણ એક મોખાઈ ટકા છે, બેહવા માગે છે? હા, એક મોખ પણ ટકવા માગતી નથી. તાણે પેલો છોડ હોજે ભલે કરમી જાય, પણ માખીઓ એને છોડવા માગતી નથી. માટે તમારું ફૂલ કિંમતી ખરું, પણ મૂલ્યવાન નહીં એટલે નહીં. આમ કિંમતમાં અને મૂલ્યમાં ફેર છ છ ને છ જ. હમ એટલે જેમ એક માણસ આપણા જોડે બેઠો હોય, ભલે બધાય માને એના મનમાં એને માનતો હોય, પણ આપણા પાસે બેઠો હોય તો ચાણ જતો રહે, ચાણ જતો રહે એમ આપણો થાય, એના નામનું રાય જ પડતી હોય. અને એક માણસ આપણાથી અલગ થઈને ગમે તે પ્રદેશમાં જતો રહે તો દિવસમાં પંદર વખત હોભળે. પેલો એ એના નામની ફરિયાદ છે, પેલો ફરી ફરી હોભળે છે, એને ફરિયાદ જ છે, એ ફરી ફરી યાદ છે, મૂલ્યવાન છે, અને આના નામની રાડ્યો પડે છે. ભલે એ પછી કિંમતી લાગે, બાકી એનું કોઈ મૂલ્ય નથી કે કોઈ સંગ કરવા માગતું નથી. હા, એ રીતે જેના વ્યવહારમાં ભલીવાર નથી એના શબ્દોમાં અને એના જ્ઞાનમાં પણ ભલીવાર નથી. વટ વચન વ્યવહાર એ મૂલ્યદાર હોવા જોઈએ. પછી હાથે હાથે ભલે આપણે એની કિંમત કરી દઈએ કે આટલાનું છે, નહીં, જેના જીવનમાં ભલીવાર નહીં એના શબ્દોમાં ભલીવાર ના હોય. અને જેમનો જેનો શબ્દ જ જો પ્રહાર કરતો હોય, સખત હોય, સત્ય હોય, કડક હોય, તો સમજી લેવાનું કે એના જીવનમાં કોઈક ભલીવાર ના હોય તો આ આટલું બોલી હક જ નહીં. હા, એટલે જીવન વ્યવહાર એક રથ છે અને એ જીવન વ્યવહાર ઉપરથી આપણી મૂલ્ય થાય. હા, ખાલી આપણા હજવા બોલવાથી ને સારું સંભળાવાથી આપણે કોઈ મૂલ્ય ના થાય, કારણ કે જેને ગોમમાં જ કોઈને પડી નહીં જેની, તો એ મૂલ્યવાન નથી. અજાણ્યા ભલે એને કિંમત કરે. હા, જેમ એક સરોવરની અંદર આજુબાજુ અગર તો અંદર હંસોનું ટોળું ફરતું હોય, વિહાર કરતું હોય, બધાની દ્રષ્ટિમાં એને સરોવર કહેવાય, પ્યોર પાણી. હા, પણ એ સરોવરની અંદર જો કમળ ના ખીલે તો એ સરોવર સરોવર નહીં, એક પાણીનો ભરેલો ખાડો જ કહેવાય. કારણ કે પાણીમાંથી વનસ્પતિ તો ઉગે જ છે ને ઘણા પ્રકારની, પાણીને ઢોકી દે એટલે એને સરોવર ના કહેવાય. જ્યાં કમળ હોય તો જ એનો સરોવર કહેવાય. કમળ વડે સરોવર શોભ અને સરોવર હોય તો જ કમળ શોભ, ભલે પછી કાદવમાં ઉગે એમ આપણે બધા કહેતા હોઈએ.
હા, તો પણ એક સરોવર કમળથી શોભે છે. કમળ હોય છતાંય પણ એના આજુબાજુ ભમરા જો ગુંજારવ કરતા ના હોય, વારંવાર ઉઠ બેસ એના ઉપર ના કરતા હોય, તો એ કમળ નહીં, એ કોઈક બીજું ફૂલ છે. કારણ કે ભમરા જ્યાંથી ખસતા ખસતા હોય, ભમરા જેનો સંગ કરવા માગતા ના હોય, તો એ કમળ નથી, નથી ને નથી, બીજું કોઈક એને લગતું ફૂલ કહેવાય. ભમરા હોય, હા, પણ જો એ ગુંજારવ ના કરતા હોય, એનો રાત દિવસ સતત ગુંજારવ ના થતો હોય, તો એ ભમરા નહીં, એ પેલા ગેંગા આવે ને એમાંની કોઈક બીજી જાતના છે. હા, જેમ હાથ હોય, હમ અને હાથ પ્રમાણે બોય અગર તો એ સાધન ના હોય, હા, તો એ બોયના હાથ બે શોભતો નથી. એમ આપણે હોઈએ અને કુટુંબ જો આપણાથી વિરોધમાં હોય તો આપણે શોભતા નથી, આપણાથી કુટુંબ શોભ, કુટુંબથી આપણે શોભીએ છીએ. જેમ હજારો એટલે બત્રીસે આભૂષણ પ્રકારનો એકે એક શણગારો કોઈ પણ સ્ત્રી પહેરે, હા, પણ જો નાક નથી તો એ શણગાર શણગાર નથી, અને એ સતી અગર તો એ સુહાગણ બઈ નથી. હા, એમ બોલ્યા પછી ઘડીકમાં બદલાઈ જવું, વાયરો આવે એમ ફરી જવું, તો એ નર નર નથી, એ કોઈક બીજો કહેવાય છે. હમ એ નર નર નથી એમ. હા, એટલે કીધું કોઈ પણ વિષયથી પ્રવૃત્તિ અને એની વાસના, પ્રવૃત્તિની ના નથી, પણ એ વાસનાથી બંધાઈ ગયો, ગંઠાઈ ગયો હોય, હા, તો મધમાખી જેમ હલ એમ ગુંદરમાં લટે લપેટ આવવાની છે. એમ પોતાની વાસનાનો જે ભંગ ના કરી એક, હમ પોતાની વાસનાનો ભંગ ના કરી એક, પોતાનાથી એક વિષયની વૃત્તિનો દબાઈ ના એક, અટકાઈ ના એક, હા, અને પછી પોતે શૌર્યતા બતાવવા જાય, કોઈ મૂલ્ય નથી એવાનું, કોઈ કિંમત નથી. હમ નહીતર બોલવામાં તો રેડિયા છે, આ બંધ થાય છે. હમ એટલે મોટો મોટો ટોળો કે હલકાઈ કરવી, અસકલા વેળા કરવા, આનું મૂલ્ય ક્યાંય આપવાનું નથી. હમ હા, ભલે કિંમત વધી જાય, બાકી મૂલ્ય તો નથી એટલે નથી. જેમ ટોળો કને કહેવાય, ત્રીસ વાંદરીઓના એક વાંદરો ભેગો રહી શકતો હોય, ત્રીસ વાંદરીઓના ટોળામાં એક વાંદરો ભેગો રહી શકતો હોય તો હા, એની હાક ખરી, એની કોઈ જરૂર વાંદરીઓને ખરી, પણ એ ત્રીસ વાંદરીઓના ભેળો એક વાંદરો એ મૂલ્યવાન નથી, છેવટે એ બુઢિયામાં જ ગણાય. ભયાનક બુઢિયામાં જ ગણાય. ગમે તેટલા ભૂંડ હોય ને ભૂંડના ભેગો રહીને પછી જો એના નાકે કોઈક ને કોઈક જાગ કાતી એટલે શિંગડી ફૂટે, તો પછી એ ભૂંડ ભૂંડિયું મટી જાય ને પછી એ હુવરમાં ગણાઈ જાય. હમ એટલે એનું કોઈ મૂલ્યવાન નથી. હા, એટલે કદાચ ગમે તેમ કરીએ, પણ જેના વ્યવહારમાં અને વર્તનમાં અને બોલવામાં જુદું જુદું ભાસતું હોય તો એની કોઈ મૂલ્ય નથી. હા, એટલે જે બધાને બધાને હારો ખોટો ઓળખ્યા સિવાય, હારો કે ખોટો ઓળખ નહીં અને બસ બધાને વળગી જ પડે, જનન તને આવો આવો જ કરે, હા, તો એ પછી ડાઘિયામ ગણાય. હા, એ ડાઘિયામ ગણાય, ભલે એનાથી બીજો કૂતરો બિહાતો હોય, પણ જેમ તમને ખબર છે ને કે એક કૂતરો અને કોઈ સંન્યાસી મહાપુરુષ આવી ગયા, એટલે કૂતરાના મનમાં થયું કે લાવ્યો આનો મશ્કરી કરું. એટલે કૂતરાએ સંન્યાસીને કીધું કે જુઓ, તમે સમજણ આયા પછી ઘર છોડ્યું છે, પણ અમારા જન્મગત અમારે તો હતું જ નહીં ઘર, હું છોડીએ, છોડેલું જ છે. તમે જાણે એમ કે વિચાર કર્યો તાણે તમે શરીરનો વસ્ત્રો છોડ્યો છે, અમે તો જીવનથી છોડ્યો જ નહીં. તમે ઘેર ઘેર ભિક્ષા માગો હો તો અમે પણ ઘેર ઘેર ફરી ફરીને જ ખાઈએ છીએ. હા, તમે ગમે ત્યાં ઊંઘી રહો તો અમે પણ કોઈ પણ જગ્યાએ ઊંઘી રહીએ છીએ, અમારે આગવી અમારી હદ એવું કશું નહીં. એટલે તમે મોટા નથી, અમે કોઈ તમારાથી જેણા નહીં. એટલે એ સંન્યાસી મહાત્માએ કૂતરાને પૂછ્યું તો પછી બધાય લોકો કે મને આવો આવો કે બાપજી કે દર્શન કે હાથ જોડે, હા, તો તમને કેમ નહીં જોડતા, તમે જો અમારા તોલે હોય સંન્યાસીના? તો કૂતરો એટલું જ બોલ્યો કે અમે હારા કે ખોટાને ઓળખતા જ નહીં, બધાને હરખા ગણીને બસ વળગી જ પડીએ છીએ, એટલો અમારો અક્ષર. એટલે સંન્યાસી કે પંદર વત્તા એક એ ભાવે તમે કૂટો છો. હા, એટલે મોર જો રૂપાળો લાગતો હોય તો પેસોના કારણે, પેસો વગરનો મોર રૂપાળો લાગે નહીં. એમ ભલે આપણે ગમે એવા હોય, હા, પણ આપણા ભાઈઓના કારણે બંધવ હોય બોલતા તોય પોતાની બોય, હા, બંધવો પોતાના ભાઈ કે કુટુંબના હગવાલાના કારણે આપણે શોભી રહ્યા છીએ. હા, કોડું અને કંકણ કઈ રીતે શોભ? હા, પણ બે ભેગો થયો હોય તો જ શોભ. હમ એમ કોઈનું લઈને પાછું જ ના હાલવું. હે, કોઈનું પહેલું કહીને પછી વ્યવહાર બતાવીને સાચું બોલવું અને પછી એને લઈને પાછું જ ના હાલવું તો બોલાવવાની કિંમત તો મૂલ્ય તો હું પણ કહેવાની કિંમત ના રહે. હા, અને એને કે પેન બોનો બતાવી દેવો. હા, જેમ ચંપાના છોડમાં ત્રણ પ્રકારના ગુણ હોય, એક તો રૂપ હોય સફેદ, બીજા નંબરમાં રંગ હોય બધાને ગમે એવો, ત્રીજા નંબરમાં વાસ એટલે સુગંધ હોય. છતોય રૂપ રંગનો વાસ હોય પણ ભમરો આવતો નથી, એના જોડે ભમરો ધીરતો જ નથી. એનું એક જ કારણ કે આ ત્રણ ગુણ એનામાં છે પણ એના અંદર રસ નથી. જ્યાં રસ નથી મળતો ત્યાં ભમરો જતો નથી. એમ આપણને જેમાં રસ ના હોય અને આપણામાં કોઈને રસ જ ના હોય તો આપણે એક ચંપાના છોડ જેવા ફૂલ જેવા ખરા, પણ આપણી વાતમાં આપણે જે કહીએ એમાં કોઈ રસ ધરાવવા જ ના માગતું હોય, હા, તો પછી આ અવગુણ કહેવાય.
હા, જેમ માની લ્યો કે કોઈ પણ ફૂલ હોય, હમ અગર તો કોઈ ગળપણ હોય તો ત્યાં માખીઓ મકોડા દોડધામ કરે. એક છોડ પણ એવો વનસ્પતિનો નથી કે જ્યાં મધમાખીઓ ના જતી હોય. હમ પણ લોકલ માખીઓ જ્યાંથી ઉપડતી જ નહીં. લોકલ માખીઓ કોઈ દિવસે વનસ્પતિનો રસ લઈ શકે નહીં. અને લોકલ માખીઓ વળજીને વળજી ચોકણ રહ, જ્યાં આપણા સંડાસના ઢગલા પડ્યા હોય ને, બિલકુલ દુર્ગંધ મારેલા, બિલકુલ કાઢી નાખેલા, તોથી લોકલ માખીઓ ખહતી જ નહીં. એટલે તમારે સમજી જવાનું કે આ વિષયથી ઘેરાયેલી મોખો ગંદવાળથી દૂર ખહવા માગતી નથી. આમ એવું તો હા આ જગત એવું એવું નથી કે આપણું મૂલ્ય ના કરે, પણ આપણે પહેલાં એમનું કોઈક મૂલ્ય કરીએ તો આપણું મૂલ્ય વગર કીધે થાય થાય ન થાય. હમ કે પછી ઘણા તો વર્તનનો કે બોલવાનો કશો ઠેકાણો નહીં અને કંઈ જાય ત્રણ કાળમાં જગત નહીં. હા, અને હું એકલો જ આત્મા છું, મારા સિવાય કોઈ નહીં. પણ ઘેર જઈએ તો આવો ના કહેતા હોય, એક પાણીનો ગ્લાસ વેઠવા તૈયાર થતા ના હોય અને ઊંચો ઊંચો વાક્યો બોલ બોલ કરે તો આ તો પાગલ ખાતા અથવા મગજ ચહકી જેલા, આવું તો ચિયા નહીં બોલતા. હા, પાગલ માણસ હોય અગર તો ફૂલ પીજો હોય તો મોટા અમલદારને પણ ગાળો બોલી શકે છે. એનો અર્થ એવો નહીં કંઈ અમલદારથી કંઈ ઉપરી આગળ જતો રહ્યો. એમ વ્યવહાર વગરનું જ્ઞાન એ લુખો બરફ છે. એનો અર્થ એવો નહીં કે આપણે તત્વજ્ઞાની છીએ, કારણ કે આપણે બધાને ભૂલીને આપણા અહંકારને જ પોષી રહ્યા છીએ. આત્મા નહીં, એ આપણે અહંકારને પાણી પી રહ્યા છીએ. એક તો ઝાડ ઝેરીલું ઝાડ અને પાછું મય વેડવાનું ઝેરનું પાણી, એ વિકાર પામશે. એટલે જેમ ગાડીની અંદર તમે જુઓ, બનાવટી એવી દ્રાક્ષો કચકડાની ગમે તે લગાવેલી હોય, તમને ગમી જાય, હલતી હોય. હા, એ પાંચસો રૂપિયાની કિંમતનો એ એ બનાવેલી દ્રાક્ષ હોય, ગાડીમાં લટકાયેલી હોય, પણ આઈને મોખી તો બેહતી જ નહીં, તો મૂલ્ય નહીં, કિંમતી ખરી, પાંચસો રૂપિયાની કિંમત ખરી, પણ જેના પાહા કોઈ બેહવા માગતું નહીં અને ખબર પડે દાળ પાલા બધાય ખસી જાય, તો આનું કોઈ મૂલ્ય નહીં, ચાહે જીવો ચાહે ના જીવો. હા, બાકી એ બધા ગોખેલા શબ્દો છે દરરોજ, અને અજાણ્યો માણસ માની બેહવાનો, જે ક્ષેત્રમાં જો નહીં એવા આપણે અવનવા શબ્દો બોલીએ, બીજા બીજાથી લાઈ લાઈને ઉછીના લાવીએ, ઉધાર આલી દઈએ, આનું કોઈ મૂલ્ય નથી. હમ દસ હા, દાખલા તરીકે તમે જુઓ, ઘણાને તો એવું થાય આપણા જીવનમાં, હા, કારણ કે જાણે એને એને ગણો નહીં. હા, દાખલા તરીકે એક માતાના પ્રસંગની અંદર બધાએ મહેલામાંથી પૈસા ઉઘરાઈને હા, પછી જે તે જોઈતું હતું એ બધું એ પ્રસંગ માટે લાયા અને પછી વીસ પચીસ પચાસ ફૂલારે લાયા. આખી રાત બેઠા બધા. હા, આખી રાત બેઠા અને સવારે પછી એનું જે ક્રિયા કરવાની એમ કે ફૂલ તેલ ફૂલ જાય એવું બધું થયું. એટલે બધાને એક એકને પહેરાવતા પહેરાવતા એક ફૂલહાર ખૂટ્યો. વાસ્તવમાં એક ફૂલહાર ખૂટ્યો, પૈસા ભાગ બધા આલ્યો તો હવે એક જણને ના મળ્યો, ના મળ્યો એટલે એ તો બોલ્યો નહીં, અંદર દુઃખ તો થાય પણ બોલ્યો નહીં. એટલે એની માથી ના રવાણું, એની મા એકદમ માતા આવે કે ના આવે નંબર બે છે, પણ જોરદાર કંપીને હકોટો કર્યો કે બધાને ફૂલહાર ચડાયો હોય તો મારા મંગળિયાને માતા તો આવે જ શકે, એને ફૂલહાર ચમ નહીં ચડાયો. એટલે બધા પછી એમ કીધું કે ભાઈ એ ખૂટ્યો તો પેલી મોન જ નહીં. એમ ખરેખર આપણે આપણી ગણતરી કરાવવા માટે જો કોઈ કરતા હોય કે હું કોક છું ને મને તમે આ પ્રધાન આગેવાન ગણો, આઈ એમ સમથિંગ, તમે બધા મારા હાથ હેઠ રહો, હા, તો બીજી કંપારીઓ ચાલુ થઈ જશે. આપણે બધાના શરણમાં ચરણમાં રહેવાનું છે, કોઈના માથે ચડી બેહવાનું નહીં. અને કદાચ કોઈ આવી જાય તો શિવજીનો ચંદ્ર જેમ માથા રાખ્યો તો આપણે તો શિરમોળ છો એવું બોલીએ છીએ, પણ આપણી દબાણમાંથી બહાર નીકળ્યો નહીં કે જાણે એમાં આપણે વિરોધ કર્યો નહીં. એટલે ખાલી બોલેલા શબ્દો કશાય કોમમાં આવે નહીં. છેલ્લે છેલ્લે કહીએ, હા, કે જેના ઘરમાં, હે, કે જેના ઘરમાં ભલે કરોડોનું બિલ્ડિંગ હોય, પણ જેના ઘરમાં વૃદ્ધ માતા પિતાનો સન્માન નથી, જેના ખોળામાં છોકરાનો છોકરો આનંદ કરતો નથી, જેના ઓગણા આગળ પારેવો ચકલો, હા, પારેવો ચકડો મોર અગર તો કૂતરો પણ આનંદથી રમતો નથી, જેના ઘર આગળ તુલસીનો છોડ નથી, જેના ઘરમાં કોઈ ધર્મશાસ્ત્રનું પુસ્તક નથી, જેના ઘેર વર્ષે દાડે કોઈ મહેમાને પણ આવતું નથી, હા, તો એ મકાન કિંમતી ખરું પણ મૂલ્યવાન નહીં. જો મહેમાન જેવું એ આવતું નથી તો આપણા કવિ લોકોએ કીધું છે કે એક ઘર બંગલો ગમે તેવો હોય, કારણ કે દુર્યોધન ચોરાશી હજાર દેશનો રાજા કહેવાય તો એનો બંગલો કેવો હશે, સો છતાંય કૃષ્ણ પગ મેળવા માગતા નહોતા. તો એ માન એ મકાન નહીં મસાણ કહેવાય. હા, આલિશાન બંગલો હોય પ્રીતમય કહે શકાય, જે ઘેર સંત ના પધારે એને મસાણ જ કહેવાય, કિંમતી ખરું પણ મૂલ્યવાન નથી. પણ જે ઘેર શાંતિની સ્થાપના હોય, જે ઘેર સજાયતીય કુટુંબ હોય, જે ઘેર કોઈ સલાહકારની સલાહને માનતું હોય અને જેના ઘરમાં ગમે તે રીતે બધાના સુખ માટે એકનો અંકુશ ચાલતો હોય, અંકુશ એટલે દમણ બીક એવું નહીં, પણ એની મર્યાદા અને એ કે એ રીતે વર્તન કરતું હોય તો એવા ઘરનું મૂલ્ય છે. પછી ભલે એ છાપરું હોય પણ મૂલ્યવાન કહેવાય. બાકી આજુબાજુ ગમે તેમ દેખાતું હોય, હિંડોળા ખાટ્યો હોય, હા, પણ કોઈ અહીં જવા જ માગતું ના હોય, પહેલેથી જ કહેતા હોય કે બરાજા સિવાય આવશો નહીં, તો ખરેખર એ મકાન નથી, એ મસાણ છે. માટે કિંમતમાં અને મૂલ્યમાં ખરેખર ફેર છે. એટલે છે. ઓમ તત્સત પરમાત્મા સદગુરુ મહારાજનો જય.